નવરાત્રીના હવે થોડાક જ દિવસો બાકી છે ત્યારે આજે વડોદરાના કારેલીબાગ ખાતે યોજાતા ગરબા શ્રી નવશક્તિના આયોજક કમલેશ પરમાર સાથે BBN સમાચારની ખાસ વાતચીત.
બધી જ જગ્યાએ ગરબા ગ્રાઉન્ડમાં નાના મોટા, નાનાથી લઈને મોટા ગરબા ગ્રાઉન્ડમાં પણ ખૂબ જ તકલીફ પડી રહી છે. પરંતુ જે રીતે બતાવવામાં આવે છે કે હાલ અહીંયા ગરબા ગ્રાઉન્ડની જે પરિસ્થિતિ છે, તમે જોઈ શકો છો કે બે વખત માટી નાખવામાં આવી, પણ માટી નાખ્યા પછી પણ ગરબા ગ્રાઉન્ડની જે આ પરિસ્થિતિ થઈ ચૂકી છે. વરસાદી માહોલ, જે વરસાદ છે તે રૂકવાનું નામ જ નથી લેતું. અને જે રીતે વાત કરવામાં આવી કે ગુજરાતીઓ માટે નવરાત્રી, નવરાત્રી એટલે જે વર્ષો સુધી તમે રાહ જોઈને બેઠા હોય નવરાત્રીનું, શક્તિના ગરબા રમવા માટે મા શક્તિની જે 9 દિવસ તમે આરાધના કરતા હોય છે, એવી મા શક્તિને કૃપા કરીએ કે વરસાદનું વિઘ્ન જલ્દીમાં જલ્દી દૂર કરે અને ખેલૈયાઓ માટે એક સારા સમાચાર લાવે. જે રીતે તૈયારી તો ફૂલ પૂરેપૂરી કરવામાં આવી છે ગરબા ગ્રાઉન્ડ ખાતે. હાલ અત્યારે આપણે થોડા જ સમયમાં આદ્યશક્તિ ગરબા ગ્રાઉન્ડના ઓનર છે કમલેશભાઈ, તેમની સાથે પણ સીધી જ વાત કરવામાં આવશું. આપણી પાસે નવશક્તિ ગરબા ગ્રાઉન્ડના આયોજક એવા શ્રી કમલેશભાઈ અહીંયા ઉપસ્થિત થઈ ચૂક્યા છે, તેમની સાથે સીધી જ વાત કરીશું. કમલેશભાઈ, શું આયોજન આ વખતે જે રીતે કરવામાં આવ્યું છે નવશક્તિ ગરબા ગ્રાઉન્ડમાં?
શ્રી નવશક્તિ ગરબા મહોત્સવ કારેલીબાગ વડોદરા તરફથી સર્વ નગરજનોને નવરાત્રીની શુભકામનાઓ. હું કમલેશ પરમાર. આ વખતે એક તો સમય ઓછો, તેમજ આ વરસાદ પહેલાં પણ એક ફ્લડ આવી ગયું અને હાલમાં બી સતત વરસાદ ચાલુ છે. ઘણી વિટંબણાઓ, ઘણી તકલીફો છે. આપણે કોસ્ટિંગ વધે છે, બજેટ વધે છે, દિવસો ઓછા અને સમય ઓછો ને વેસ્ટ જાજા જેવું છે. તમે પોતે અહીંયા જોઈ રહ્યો છો ગ્રાઉન્ડ પર, આટલી વિકટ પરિસ્થિતિમાં બી અમારું કામ પૂરજોશમાં ચાલુ છે. અમારા કાર્યકર મિત્રો તેમજ અન્ય મિત્રો, એમની મહેનત રંગ લાવી રહી છે અને અમને વિશ્વાસ છે કે વરસાદ રોકાઈ જશે ને રોકાશે એવું અમે અમારું દર વર્ષની જેમ બેસ્ટ બેસ્ટ સેવા શહેરીજનોને આપીશું.
કમલેશભાઈ, જે રીતે વાત કરવામાં આવે કે રાજ્યના જે ગૃહમંત્રી હર્ષ સંઘવી ભાઈએ તેમને ગઈકાલે એક વિડીયોમાં જાહેરાત કરવામાં આવી છે કે આ વર્ષે ગરબા જે આદ્ય શક્તિના જે ગરબા છે, જે રીતે માતાજીની સાધના કરતા હોય છે, તે પહેલા 12 વાગ્યા સુધી પરમિશન આપતા હતા અને હવે સવારે 5 વાગ્યા સુધીની પરમિશન આપી છે. તો એક ક્યાંક ને ક્યાંક પબ્લિકમાં અને ગરબાના જે ભાવિ ભક્તો છે તેમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
ખરેખર ખૂબ જ ખુશી અનુભવીએ છીએ. ખેલૈયાઓમાં બી ખૂબ ખુશી જોવા મળે છે, અમારા આયોજકોમાં બી. અને આ પ્રથા ઘણા વર્ષો પહેલા હતી કે જે સવાર સુધી ગરબા ચાલુ કરે, એમ એ વસ્તુને અમને પુનરાવર્તન કર્યું છે. અને આપણે હિન્દુ તરીકે ગરબાના એના આયોજક તરીકે અને ગુજરાતમાં ગરબા જ્યારે આખા વિશ્વમાં ફેમસ હોય તો આ જરૂરી છે અને એમનો અમે દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સાહેબનો.
વડોદરામાં પૂરની પરિસ્થિતિ જે રીતે સર્જાઈ હતી અને ઘણા આર્થિક પરિસ્થિતિને નુકસાન પહોંચ્યું છે, ત્યારે તમે શું કહેશો, એની અસર ગરબા ગ્રાઉન્ડ પર જોવા મળશે?
આ બધી તૈયારીઓમાં ગરબા ગ્રાઉન્ડ પર તકલીફ જોવા મળે છે. મહેનત વધી છે અને થોડું બજેટ બી વધી રહ્યું છે, પણ જે ખેલૈયાનો જે રજિસ્ટ્રેશનનો જે પ્રવાહ છે, જે ઉત્સાહ છે અને બજારમાં જે ગીર્દી જોવા મળે છે આપણે ડ્રેસીસ લેવા, એ જોઈને એવું લાગતું નથી કે પૂર આવ્યું હોય કે વરસાદ એમને નડશે. ખૂબ જ ખુશી તેમજ ઉત્સાહ જોવા મળે છે અને આ જ આપણા ગુજરાતીઓની એક અલગ ઓળખ છે કે ગમે તે વિકટ પરિસ્થિતિને બી અવસરમાં પલટાવવાનો એ એમનું એક સામર્થ્ય છે અને લોકો ભૂલીને, અને આ જરૂરી બી છે, મ્યુઝિક અને આરાધના અને ભક્તિ થકી આપણે દુઃખ દર્દ ભૂલીને નવેસરથી જિંદગી ચાલુ કરીએ.
કે જે રીતે હાલ અંબાલાલ પટેલ જે લોકપ્રિય ફેમસ થઈ ચૂક્યા છે આગાહી માટે, તેમના દ્વારા આગાહી મતલબ જાહેર એક કરવામાં આવ્યું છે કે આ વખતે ક્યાંક ને ક્યાંક નવરાત્રીમાં વરસાદ વિઘ્ન લાવશે અને નુકસાન થશે, તો તમે શું કહેવા માંગશો એ બાબતે?
અંબાલાલ પટેલ ખૂબ જ ફેમસ થઈ ગયા છે અને ઘણી ખરી આગાહી એમની સાચી પડી છે અને અનુમાન અનુભવના આધારે એ આગાહી કરે છે. એ આ ખાતામાં જ હતા, પણ એક વિશ્વાસને એક આશા છે માતાજી પર. અને મારો પોતાનો એક અનુભવ અને એક સર્વે છે કે અત્યારે જે વરસાદ જે પ્રમાણે પડ્યો છે સતત, તો કદાચ એકાદ બે દિવસમાં રોકાઈને લગભગ નવરાત્રીમાં શક્યતા ઘટી જશે. જેટલું ઠંડક થઈ જશે આવો વરસાદથી, તો નવરાત્રીમાં શક્યતા ઘટી જશે, વરસાદ નહીં થાય અને માતાજી પર આશા છે.
સાથે સાથે કમલેશભાઈ, હજી એક ક્વેશ્ચન છે કે આ વર્ષે તમે એવી તો શું તૈયારી કરી છે, જે કેવી રીતે આયોજન કર્યું છે, મતલબ જેથી સ્થાનિકો ગરબા ખેલૈયાઓને આમ હેરાનગતિ ના થાય?
અમે સારામાં સારા જે અમારા પંકજ રાજ સિંગર છે એમને ફરીવાર રિપીટ કર્યા છે લોકલાગણી અને લોકચાહનાની માંગણીને આધીન. બીજું કે ગ્રાઉન્ડનું બી આ વખતે બેસ્ટ આયોજન, બેસ્ટ ડેકોરેશન, બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરે છે, જેથી વરસાદમાં બી વધારે તકલીફ ના પડે, તરત રમી શકાય. એના સિવાય ફાયર સેફ્ટી પર વધારે ધ્યાન આપ્યું છે. ફાયરની એક આખી ટીમ તેમજ ફાયરના આખા સાધનો મારીને બધું વ્યવસ્થા કરવામાં આવશે. અને હું પોતે નર્સિંગ હોસ્પિટલ સાઈડથી છું, એટલે મારી પોતાની એક અલગ ટીમ છે જે મેડિકલ ઇમરજન્સી ઊભી થાય, એમ્બ્યુલન્સની વ્યવસ્થા છે, સીપીઆર ટ્રેનિંગ, પબ્લિકના બી માહિતીગાર કરવામાં આવશે કે કેવી રીતના સીપીઆર આપવું, ઇમરજન્સીમાં કેવી રીતના ચેક કરવું, કેવી રીતના બચી શકાય, આખી અમારી ટીમ અહીંયા અવેલેબલ હશે. એના સિવાય દરેક અલગ અલગ ટીમ પર અમે એક પ્રેઝન્ટેશન કરવાના છે. 15 મિનિટ એક ટીમ છે આખી એની અલગ. તો સ્વચ્છતા અભિયાન છે, ઓર્ગન ડોનેશન વિશે છે, તેમજ એક મહાઆરતી છે, અઘોરીની ભસ્મ આરતી છે, તેમજ સીપીઆર ટ્રેનિંગ, એવા અલગ અલગ ટીમ પર અમે ગરબામાં પ્રેઝન્ટ કરીશું આખું.
દર વર્ષે સેલિબ્રિટીનું આયોજન કરવામાં આવે છે, તો આ વખતે પણ કંઈક નવીન સેલિબ્રિટી દર્શક મિત્રો માટે છે પધારવાના છે?
લગભગ હતી તૈયારી, પણ વરસાદના લીધે હાલ પૂરતું પોસ્ટપોન રાખ્યું છે. પછી જોઈએ 2 દિવસ પછી કેવું માહોલ જાય છે અને કેવું છે એના વિશે પછી વિચારીશું. હાલ પૂરતું આ વરસાદની પરિસ્થિતિ લીધે એ બાબતે ધ્યાન અપાય એવું નથી અને થોડું અઘરું પડે એવું છે, પણ છતાં પણ 2 દિવસ પછી આપણે જોઈ લે પરિસ્થિતિ.
સાથે સાથે બધી જ જગ્યાએ પાસ સિસ્ટમ ની વ્યવસ્થા કરવામાં આવી છે, તો નવશક્તિ જે ગરબા જે તમે આયોજન કર્યું છે, તો તેમાં પાસનું કઈ રીતે આયોજન કરવામાં આવ્યું છે તે દર્શક મિત્રોને જણાવો.
અમે નજીવા દરે અને મહત્તમ લાભ, મહત્તમ એન્જોય કરે એવી રીતના પાસનું આયોજન કર્યું છે અને પ્રજાનો ખૂબ સારો રિસ્પોન્સ છે. એ લોકો ખુશી ખુશી આવે છે, ઝઝુમે છે અને અમે જે આપે છે એનાથી બેસ્ટ 10 ગણું એ લોકોને અમે આપીએ છીએ, આનંદ આપીએ છીએ, અહીંયા ફેસિલિટી આપીએ છીએ, ખૂબ સારું આપે છે.
કમલેશ, એક છેલ્લો ક્વેશ્ચન કે જે રીતે નવ, મતલબ દર વર્ષે વર્ષમાં એકવાર 9 દિવસ માતાજી આપણા ત્યાં પધારતા હોય અને ભાવિ ભક્તો વર્ષોથી રાહ જોતા હોય છે, તો શું આપશો વડોદરા વાસીઓને એક મેસેજ ગરબા વિશે?
ગરબા વિશે કે આપણી આ જૂની પરંપરા ગરબા છે અને એનું એપિક સેન્ટર કારેલીબાગ જ હતું, એટલે આપણે જે આ પરંપરા જળવાઈ છે એને જાળવી રાખીએ અને લોકો મહત્તમ આ ઉત્સવમાં જોડાય અને જે સરકારે છૂટછાટ આપી લાભ લે અને તન મન ધનથી નવરાત્રિ એન્જોય કરે, ઝૂમે અને દુઃખ દર્દ ભૂલી નવેસરથી એક પડકારને ઝીલી નવેસરથી જિંદગી જીવવાનો આનંદ મેળવવાનો પ્રયત્ન કરે. જય માતાજી.